અને આ જરાસંઘ પાસેથી ભીમે મુગટ લઈ લીધેલો હતો. ભીમે જ્યારે જરાસંઘને હરાવ્યો ને, ભીમને આ મુગટ બહુ ગમી ગયો. બધાએ ના પાડી, કહ્યું કે ભીમ, આ મુગટ આપણે જોતો નથી, કારણ કે આ મુગટની અંદર કેટલાય રાજાઓની હાયો લાગેલી છે. આની અંદર કેટલાય રાજાની હાઈ, કારણ કે જરાસંઘ છે ને પોતાથી નાના રાજા હોય ને એ બધાને પરાજિત કરે, ખંડિયા રાજાઓને પરાજિત કરી એનું રાજ્ય છીનવી લે, એનો મુગટ લઈ લે અને રાજાના મુગટમાંથી ને હીરો કાઢી અને પોતાના મુગટની અંદર ચોંટાડી દે. આવા અનેક રાજાઓની હાયુ એની અંદર લીધેલી હતી. આ મુગટ જરાસંઘ પહેરીને ફરતો અને ભીમે જ્યારે જરાસંઘને પરાજિત કર્યો એટલે મુગટ જરાસંઘ પાસેથી એમણે લઈ લીધો. બધાએ મુગટ લેવાની ના પાડી, છતાંય ભીમે લઈ કોઈને ખબર ન પડે એમ હસ્તિનાપુરમાં મુગટ લઈ આવે છે. અને આ પેટારાની અંદર ભીમે મુગટ મૂકેલો હતો. એ મુગટ આજે આવ્યો પરીક્ષિતના હાથમાં અને પરીક્ષિત રાજાએ મુગટ પોતાના માથા ઉપર પહેર્યો છે. કેટલાય રાજાઓની હાયો લાગેલી હતી, અનીતિ અને અધર્મનો જે મુગટ હતો, અને એ મુગટ આજે પરીક્ષિત જેવો પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે અને મસ્તક ઉપર સીધો કલયુગ સવાર થયો.